ડભોઈ હોમગાર્ડ યુનિટ દ્વારા 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ હોમગાર્ડ યુનિટ દ્વારા હોમગાર્ડ ઓફિસથી રેલી યોજી હતી, જે ટાવર ફરી પરત ઓફિસે આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં હોમગાર્ડના જવાનો રેલીમાં જોડાયા હતા. ગૃહરક્ષક દળ હોમગાર્ડ યુનિટની સ્થાપના 6 ડિસેમ્બર 1946ના રોજ બૃહદ મુંબઈ રાજ્યના દિવંગત ગૃહમંત્રી મોરારજી દેસાઈ દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. હોમગાર્ડની સ્થાપના મૂળ રૂપે 1946માં ભૂતપૂર્વ બોમ્બે પ્રાંતમાં કરવામાં આવી હતી. આર્મી, નેવી, એરફોર્સ અને અન્ય સુરક્ષા એજન્સીઓ ઉપરાંત નાગરિક સંરક્ષણ અને હોમગાર્ડ્સ જેવી સ્વૈચ્છિક સંસ્થાઓ કોઈપણ અનિચ્છનીય પરિસ્થિતિમાં નાગરિકોને સુરક્ષા પૂરી પાડવા માટે રચવામાં આવી હતી. દર વર્ષે 6 ડિસેમ્બરને સમગ્ર દેશમાં હોમગાર્ડ સંગઠનના સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 1946માં આ દિવસે નાગરિક વિક્ષેપો અને કોમી રમખાણોના અશાંતિના સમયગાળા દરમિયાન ભૂતપૂર્વ બોમ્બે પ્રેસિડેન્સીમાં પ્રથમ હોમગાર્ડ્સ યુનિટની રચના કરવામાં આવી હતી. આ દળ ભૂતપૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈના નેતૃત્વ હેઠળ પોલીસે સહાયક તરીકે વહીવટને મદદ કરવા માટે એક નાગરિક સ્વૈચ્છિક દળ તરીકે સ્થાપિત થયું હતું. 6 ડિસેમ્બર હોમગાર્ડ યુનિટની સ્થાપના દિવસ હોય ડભોઈ હોમગાર્ડ યુનિટ દ્વારા આ દિવસની ઉજવણી પ્રસંગે ડભોઈના હોમગાર્ડ ઓફિસ ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી હોમગાર્ડ ઓફિસથી નીકળી વકીલ બંગલા, કન્યા શાળા, ટાવર બજાર થઈ પરત હોમગાર્ડ ઓફિસ પહોંચી હતી અને બાદમાં હોમગાર્ડ યુનિટના જવાનો દ્વારા વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આજ રોજ 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ, જે હોમગાર્ડ બધા ભાઈઓ ભેગા થઈ ડભોઈ નગરમાં વિવિધ એરિયામાં ફ્લેગ માર્ચ કર્યા. સવારથી જ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ટાવરે, વકીલા બંગલે, ભારત ટોકીજ વાયા હોમગાર્ડ ઓફિસ એ ફરી અને પાછા બધા ભેગા થયા છે અને આવો નવો ઉત્સવ ઉજવાય, હોમગાર્ડ સ્થાપના દિવસ ઉત્સવ ઉજવાઈ રહ્યા છે અને વૃક્ષ રોપણનો કાર્યક્રમ રાખેલ છે. તો આ નિમિત્તે હોમગાર્ડ સ્થાપના દિવસ હોમગાર્ડ ભેગા થયા છે ને આવા નવા કાર્યક્રમ થતા રહે એ જ. ભારત માતા કી જય.